માણસના મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે? આપણા હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે માણસનું શરીર નાશ પામે છે, પણ આત્મા અમર છે. મૃત્યુ પછી આત્મા શરીર છોડે છે અને પોતાના કર્મ, સારા કે ખરાબ કાર્યો પ્રમાણે અગલું જન્મ, પુનર્જન્મ લે છે. જે વ્યક્તિના સારા કર્મ હોય તેને સ્વર્ગમાં સ્થાન મળે છે અને ખરાબ કર્મવાળા જીવને નરક કે પીડાદાયક જન્મ મળે છે. મોક્ષ. જો આત્મા સંપૂર્ણ જ્ઞાન અને સત્ય પ્રાપ્ત કરે અને બધા કર્મબાંધથી મુક્ત થઈ જાય, તો તે પરમાત્મામાં વિલીન થઈ જાય છે, જેને મોક્ષ કહેવામાં આવે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ તત્વજ્ઞાન પ્રમાણે ઘણા આધ્યાત્મિક ગુરુઓ કહે છે કે આત્મા એક ઊર્જા છે જે ક્યારેય નાશ પામતી નથી. તે એક શરીર છોડીને બીજું સ્વરૂપ ધારણ કરે છે. આ ચક્ર ચાલુ રહે છે જ્યાં સુધી આત્મા પોતાનું સત્ય સ્વરૂપ ઓળખી ન લે. શરીર નાશ પામે છે, આત્મા અમર છે. કર્મ પ્રમાણે આત્માનો આગળનો માર્ગ નક્કી થાય છે, પુનર્જન્મ, સ્વર્ગ, નરક કે મોક્ષ. આત્માનો પ્રવાસ મૃત્યુ પછી કેવી રીતે થાય છે? જેમ કે આત્મા શરીર છોડે ત્યારે શું અનુભવે છે? યમદૂત યમદૂત, સ્વર્ગ નરકનો માર્ગ વગેરે. ચાલો હવે આપણે ખૂબ રસપ્રદ અને આધ્યાત્મિક રીતે સમજીએ. આત્માનો પ્રવાસ મૃત્યુ પછી શું થાય છે, હિન્દુ ધાર્મિક ગ્રંથો અને આધ્યાત્મિક દ્રષ્ટિએ. વન. અંતિમ ક્ષણ, શરીર છોડવાનો સમય. જ્યારે માણસનું આયુષ્ય પૂર્ણ થાય છે ત્યારે શરીરમાં રહેલી પ્રાણશક્તિ ધીમે ધીમે ઘટે છે. મન, ઇન્દ્રિયો અને ચેતના ધીમે ધીમે થાકી જાય છે. અંતિમ શ્વાસ સાથે આત્મા શરીરને છોડે છે. આ ક્ષણમાં વ્યક્તિ પોતાના પૂર્વકર્મોનો ઝડપી ચિતાર જોયા કરે છે, જે આપણે જીવનનો ફિલ્મ કહીએ. વન. આત્માનો શરીરથી વિયોગ. આત્મા શરીર છોડ્યા પછી તુરંત આસપાસની પરિસ્થિતિ જોઈ શકે છે, પણ હવે બોલી કે સ્પર્શી શકતી નથી. કે પોતાના મૃતદેહને અને રડતા સગાને જોઈ શકે છે, પણ કંઈ કરી શકતી નથી. આ સ્થિતિને પ્રેત અવસ્થા કહેવામાં આવે છે. થ્રી. કર્મનો હિસાબ, યમદૂતનો આવાગમન. હિન્દુ માન્યતા અનુસાર આત્મા શરીર છોડ્યા પછી યમદૂત, યમરાજના દૂત આત્માને લઈને જાય છે. યમદૂત આત્માને યમલોક સુધી લઈ જાય છે, જ્યાં ચિત્રગુપ્ત તેના જીવનભરના સારા ખરાબ કર્મોનો હિસાબ બતાવે છે. જો સારા જો સારા કર્મ વધારે હોય, સ્વર્ગ. જો ખરાબ કર્મ વધારે હોય, નરક. જો બંને સમાન હોય, પુનર્જન્મનો માર્ગ નક્કી થાય છે.
સ્વર્ગ નરકનો અનુભવ આ આત્માની કર્મયાત્રા પર આધારિત છે. સ્વર્ગ, જ્યાં આત્મા આનંદ, પ્રકાશ અને શાંતિ અનુભવે છે. દેવલોક સમાન સુખ મળે છે. નરક, જ્યાં આત્મા પોતાના પાપોના પરિણામ રૂપે પીડાનો અનુભવ કરે છે. આ સ્થાન કાયમી નથી. તે સમય પૂરો થયો પછી આત્મા ફરી જન્મ લે છે. પુનર્જન્મ, રીબર્થ. આત્મા પોતાના અધૂરા કર્મો પૂરા કરવા માટે નવા શરીરમાં જન્મ લે છે. જો સારા કર્મ છે તો માનવ કે ઉચ્ચ જન્મ મળે છે. જો પાપ વધારે છે તો નીચા યોની, પશુ, પક્ષી વગેરેમાં જન્મ મળે છે. આ ચક્ર ચાલતું રહે છે: જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, જેને સંસાર ચક્ર કહેવામાં આવે છે. સા મોક્ષ, મુક્તિ. જ્યારે આત્મા પોતાના કર્મબંધનથી સંપૂર્ણ મુક્ત થઈ જાય છે, જ્યારે તેને સમજાય છે કે હું શરીર નથી, હું પરમાત્માનો અંશ છું, ત્યારે આત્મા મોક્ષ પ્રાપ્ત કરે છે. મોક્ષનો અર્થ છે ફરી ક્યારેય જન્મ મૃત્યુ ન થવું અને પરમાત્મા સાથે એકરૂપ થઈ જવું. ક્રમ અવસ્થા અર્થ શરીર છોડવું, આત્મા શરીરથી અલગ થાય છે. દસ પ્રેત અવસ્થા, આત્મા આસપાસના લોકો જોવે છે. ત્રે યમલોક યાત્રા, કર્મનો હિસાબ થાય છે. ચાર સ્વર્ગ, નરક, કર્મફળનો અનુભવ થાય છે. પાંચ પુનર્જન્મ, નવા જીવનમાં પ્રવેશ. છ મોક્ષ, જન્મ મૃત્યુના ચક્રથી મુક્તિ. મિત્રો, આપણી જ્ઞાનની વાત તમને પસંદ આવી હોય તો આપણી આ જ્ઞાનગંગા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તો ફરી મળીશું નવા જ્ઞાનની વાતો સાથે. જય માતાજી, જય શ્રી રામ.